મૂકી જાય છે, હું નહીં જાઉં. વજન કર, મને હવારે મૂકી જાય છે.
હું ક્યાં ના પાડું? હું વસન ન કરું, આમ કહી જાય મારે વસન નું શું કરવું?
અત્યારે દાંત આવે છે. હા,
કેના દાંત આવે? તારે હોસ્ટેલમાં જ આવું બેટા?
કેવા બધા
હે, ખુશી ખુશી હોય.
એટલે દાંત આવે, ખોટા ધતિંગ વેડા કરે છે.
હું ખોટા નથી કરતી. તને થયું હોય ને ગમડું તો તને ખબર પડે. હા,
કાયદેસર છોકરીઓને બિસાડીને હોસ્ટેલમાં મુકાય નહીં, મુકાય.
ન મુકાય.
ચાર પાંચ વર્ષ હોસ્ટેલમાં ભણે પછી હારે વહી જાય બિસાડીઓ, નહીં ઘરે રહેવાનો કઈ ટાઈમ જ નહીં. કઈ વાંધો નહીં ધીરે, તારે બે દી લગન હોસ્ટેલમાં નથી જાવ, બે દી પાછા વહી જાય. રેડી? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ હશો. મસ્ત મજાની હાંજ પડી ગઈ કા? હાંજ પડી ગઈ છે ને આજ ફરીથી એક નવા વ્લોગની ઘણા સમય પર શરૂઆત કરી છે અને અમે બધા જઈએ છીએ ભવનાથ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલી, જય જય દુયા મજામાં. અમે આજ જાય છે લોટ લો મામાન્યા
લોટ માં માન્ય કે જુનાગઢ ભવનાથ જઈ ધીરીને મૂકવા.
સીડીના મૂકવા.
અમારે અત્યારે જવાનું છે ધીરીને મૂકવા હોસ્ટેલમાં, કારણ કારણ કે કાલે ને શનિ રવિ રજા છે, તમે તેડી આવ્યા હતા. હવે હું દેવલીન બધા જાય છે. હા, ઉલી આવે છે,
લીલી
ઉલી ઉલી કેવી ઉલી ઉલી આવે છે એને મોઢે હરખ તો દો એને.
ઉલી ઉલી
તો હોય જ ને.
વાહ, હાલો હાલો બે હાલો, કાંઈ બે હાલો, ગાડી વારી ગલી.
હાલો ગાડી વાળો.
ચાલ હાલે આવે છે મેડમ, જાતા થોડી કારો થાય છે. હા હે જાતા રોવું તો આવે ને.
બહુ બહુ આવે છે.
અહીંયા છૂટ માર્યું હોય પછી ત્યાં ભીહમાં હોય.
હો,
મને હવારે મૂકી જાય છે, હું નહીં જાઉં.
અરે બેહી જા.
ઊભી રાખો.
મને હવારે મૂકી જાય છે.
આ આપણે વિડીયો બનાવવાનો છે, ભવનાથ રાખે છે, પછી સવાર મૂકી જાવ.
હજી દબા વજન કર, મને હવારે મૂકી જાય છે.
હું ક્યાં ના પાડું? હું વસન ન કરું, આમ કહી જાય મારે વસન નું શું કરવું? વસન તોડવું કે
હાલ હાલ બેહી જાય, એમાં રોવાનું ન હાલમાં બેન પાછી હમણાં તેડી જાય હો,
મને ગોમડું દુખે છે એટલે મેં કીધું એને કે મને હવારે તે મૂકી જાય અત્યારે
એ તો મટી જાય. હાલ
ઠેલો એનો મૂકીએ છે વાંચ.
હા હા અંદર લગે મૂકી જાય.
તો અંદર મૂકીએ છે.
હાલ હાલ બેહી જા.
અને કે એને કે એને ગુમડું.
તો હવે અટાણે નીકળી ગયા છે ધીરીને મૂકવા. ઘડીક વાર રોવું આવ્યું, આમ તો વાહે બધું નિરીક્ષણ કરીને જોઈ લે ને છેલ્લી ફેરે. હવે ધીરીને પાસે મહિનાથી કેડે ઝાડવા જોવા જડશે, સરખા ઝાડવા જોઈ લે
ના, એમ નહીં હાલે.
એ તાર પાસે રાય. દેવલી, તારે હોસ્ટેલમાં જ આવું બેટા?
કેવા બધા
હે, ખુશી ખુશી હોય, ખુશી ખુશી છે.
તમ તાર તને હું છે ને રક્ષાબંધનના એકલે જે તેડી જાય, ઓલું ફૂલ કાજરી નથી રોઈન જાય તો નહીં તેડી જાય, બાકી તેડી જાય.
ના, મને
અને રે તાર બાપી વસન લઈ લે,
આ વજન ગઈ.
આપણે વસન દોય, હું વસન કરું ને આપણું વસન તૂટી જાય તો હું લાઈન લેવી મારે?
નો તૂટે.
ના બાપા, રજા નો રજા નો
હું તો એને તેડવા જ આવવાનો જ હતો. અટાણ પાણી આવ્યું દેવલી, આજ વગર વરસાદે ધોમ તડકામાં પાણી આવ્યું. તો
કાંઈ નહીં, ઉપર વરસાદ હોય તો ગિરનારમાં.
ઉપર વા હશે જ હોય, એટલું પાણી નકર આવે ને એમ તો. કેટલું પાણી આવ્યું જો ધીરે પાણી આવ્યું.
બહુ પાણી આવી ને.
કઈ બોલ તો ખરા, આમ તો બહુ વીડિયો બોલતી હોય, કેમ નથી બોલવું?
ના, હવે નથી બોલું કાંઈ.
તો હવે તેડવા નહીં આવો, બોલ નકર. હે આમ તો વાતોમાં વારો ન આવવા દેતી નહીં વિડીયોમાં.
ના,
ત્યાં ગયા પછી બોલતી બંધ કરી દે ટીચરે.
મમ્મી, આપણે હવે આયા લુગડા ધોવા
નારા ના કાલ ઉતાર્યો હતો તારે ફડકારા નાખતી હતી, આમ તેડવા ગયા ને ત્યાંથી.
એવું હતું.
હા જો
મમ્મી, આપણે આયા લુગડા ધોવા
હા
જોઈ લે ધોમ તડકામાં દેવલી પાણી એ કેવું.
આવી જાવ. હું નહીં બોલ.
હા
એ દેવલી કે કાંઈ છે, આપણે આપણે લુગડા ધોવા અહીંયા આવી જામે, હું પણ હું નહીં બોલ.
હા હો, એ જાનવી નહીં હોય હો.
તું નહીં હોય, જાનવી બિસાડી છે ને હોસ્ટેલમાં વહી જાય ને એટલે નહીં હોય હો. અણદેલો તું એકલી થઈ જાય જો. જાનવી હવે આવી છે ને તઈ પાછી તો આવી છે તાર ભેગી.
ના,
આ બે માં દીકરીને હરખ છે નીકળ્યા દાંત કાઢીને, આ બિસાડી ધીરી રોવે છે. તમને હે ને કાલ બહુ હરખ હતો એવો આને.
એને કાલ કેવો હરખ હતો, તો એમ અમને આજ હોય ને હરખ.
તમારે ક્યાં જવાનું છે
અમારે અમારા ઘેરે જવાનું છે, મમ્મી પપ્પાને ઘેરે. એમ એને કાલે મમ્મી પપ્પાને ઘેરે એવી રીતે હરખ હતો ને.
ધીરીને? હમ કેવી નરવી થઈ ગઈ નહીં?
નરવી પંદર દી માં હાવ આમ નરવાઈ પકડી ગઈ.
એ તો કહું નરવાય પકડી. કઈ વાંધો મૂંઝાવાનું ન હોય. મેં કેટલા આઠ વર્ષ હોસ્ટેલમાં કાઢ્યા, મને વીતતી હોય ને બધી, એટલે મને ખબર હોય. તો હું સારો માણસ ન કે કાલ હું તેડી આવ્યો.
મારા કેવાય ભાઈ ઈ નથી સમજતી નથી હું.
મારો કે મને વિશ્વાસ જ હતી કે મારો ભાઈ આવશે જ કાલ તેડવા,
ઓહો,
હમ
એટલે તું આવ્યો.
હવે હવે નો વિશ્વાસ રાખતી ને હવે વિશ્વાસ હવે વિશ્વાસઘાત થઈ જવાનો.
ના, હું તો રાખીશ જ. મને મારા ભાઈએ કીધું છે શનિવાર તેડી જ જાય.
શનિવાર તેડી જ જાય. લ્યો શું વસન
રોય આજ રોઈન ગઈ એટલે નો તેડી જાવ.
ના
દાંત કાટલી કાટલી જાહે ને તો પછી તેડી આવે ફૂલ કાજરી માથે, નકર પછી ફિનિશ, પછી પૂરું.
ના,
હને દેવલી તું તો કંઈક ભાઈ ધીરે બિસાડીને રોવું આવે છે. હમ
મમ્મી, આપણે ખાખડ્યા. અને અત્યારે દાંત આવે છે. હા,
કેના દાંત આવે? એમાં રોવાનું ન હોય. કાલ કઈ વાંધો નતો, આજ આખો દી કઈ વાંધો નતો. અટાણે જાવ અટાણે જડી ગીતો.
કાંઈ નહીં, મને ગુમડું કેવું દુખે છે.
તારી વેદના હું સમજુ છું, પણ હવે બીજા કોઈ નથી સમજતા ને મારે કરમ ને કઠણાઈ શું કરવું?
કરમની કઠણાઈ છે તો હું કરવું અમારે?
હમ
કાલે મૂકી ગયા
તું ગઈ જ ન હોત તો હોસ્ટેલમાં કઈ ઉપાધિ જ નથી.
ન્યા ના ના જાવું હતું મારે, એ કે
પણ મારે ક્યાં જવાનું છે? મારે વાહે જવાનું.
શોખ બહુ હતો.
હોસ્ટેલમાં જ વહી જાવ, બહુ શોખ હતો મને ખબર હે ને.
હા
મને દુઃખ નતો નતો.
હતો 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 કે નહીં?
બહુ હતો.
સારું હાલો તો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં, મૂકી આવીએ એવી પોઝિશન થાય છે હજી જવા ટાણે. જો દાંત કાઢતી કાઢતી જાહે તો પાછી તેડી આવવામાં આવશે, નકર પછી હરીવાલા.
તમે ન કહેજો, કોમેન્ટ કરીને કહેજો કે જાનવી બેન ફૂલ કાજલ નાખલે તો તેડી જ જાવ.
હાલો રેડી. તમે બધા કોમેન્ટ કરી દો, જાનવીએ કીધું છે. હું જોતો ખરા.
નથી જવું હોસ્ટેલમાં, મૂકી મૂકી થાકી ગઈ.
હમ આવી જાય જાવું ને કાલે જાવું, તાર જાવું તો જોહે. રોઈ રોઈને થાકી ગઈ બિચારી કા.
હું તો કઈ નથી જાવ.
હે બહુ રોઈ નહીં આમ દાંત આવે ધીરે.
લે જ આપણને શોખ એની નાણાં જાય છે તો એ દાંત કાઢે છે, ખબર નથી પડતી કે એને લડું
હમ
મને એટલે દાંત આવે, ખોટા ધતિંગ વેડા કરે છે.
તો. હું ખોટા નથી કરતી, તને થયું હોય ને ગમડું તો તને ખબર પડે. હા
ગુંગળું કે દેખાતું નથી મોઢે તો.
મોટે થાય.
નો જાવું હોય તો આરા કરી જાય ને કામ કરીને. તો નો ભણવું હોય તો ના પાડ દો, તો અમે એ પ્રમાણે તારું કંઈક કરીએ.
ભણવું તો હે પણ ન્યા નથી.
હા તારે જ્ઞાન નથી ભણવું, બીજા મૂકી ન્યા કંઈક ન્યાય નથી ભણવું તો હું અમારે
આ વિડીયો એની ટીચર ને મોકલો, એને ત્યાં નથી ભણવું.
ટીચર લગન પુગાડ દેવો ધીરે તારે.
કઈ નહીં હોય એમ ન મૂકે, એ રમાવે એટલે બહુ લાગે.
હમ એટલે હવે તારે શું કરવું ને અમને કહી દે, એ પ્રમાણે અમે કંઈક કરીએ.
કઈ નથી.
ન જવું હોય તો આરા કરી જાય, રેવા દે, નથી જવું.
જોવો બે છોકરીઓ, જો તો પાછળ બે છોકરીઓ લાગે કે નહીં?
ના ના છોકરો
પણ ચોટલી તો જોવો એની મારા જ એવડી,
એ છોકરાને શોખ હોય એટલે હું અમારા દાઢીઓ ને મૂછો ને ચોટલીઓ નહીં રાખવાની, તમને એકને જ કીધું હે. હે
પણ એવડી મારા ચોટલા જેવડી.
ધીરીનું શું કરવું, જાવું કે આરા કરી જાવી?
એ સોટલા સોટલા મૂકો, મારો સોટલો વહી ગયો, મારે નથી જવું.
હે
જાવું તો જોઈએ જ ને, એમાં થોડું કાંઈ છે.
એક કામ કરી ધીરે આરા કરી જા, આરા કરી જાય,
એમ હું કરું, દવા કરું તો આના કરું તો ઘરના બધા ખીજાય.
કઈ વાંધો નહીં, નથી જવું હાલ પાછી વાર લઈ બસ. નથી જવું ને કઈ ડિસ્કોલ તો
ભાઈ એ સાચી કહો ખોટું?
સાચું કા નથી જવું?
તને ખોટું નથી બોલતો
નથી, ના ના હવે જવું જ નથી.
તો આજ ન કરી લે.
હાલો હાલો
સાચી
નથી જવું. મકવા આવી કે રહેવા દેવી? મૂકી આવી બધા? હા
તો એમ એ તો એમ જ કે ભણાય રખડાય નહીં,
એટલે આ તો પાડમાં તાર પપ્પા આગળ મૂકી આવશે.
હમ એને હોસ્ટેલમાં મૂકી આવી.
એને હોસ્ટેલમાં નથી જવું મૂકવા.
ઓમ તો કાયદેસર છોકરીઓને બિસાડીને હોસ્ટેલમાં મુકાય નહીં, મુકાય
ન મૂકાય
ચાર પાંચ વર્ષ હોસ્ટેલમાં ભણે પછી હારે વહી જાય બિસાડીઓ, નહીં ઘરે રહેવાનો કઈ ટાઈમ જ નહીં.
તો હું
કઈ વાંધો નહીં ધીરે, તારે બે દી લગન હોસ્ટેલમાં નથી જવું, બે દી પછી વહી જાય. રેડી?
હા
હાલો રેડી, હાલો હાલો.
સાચી ના ને હાય તને મને ગમડી નથી મળતી.
હા હાચુકમાં નથી દુખતું ને? હા પકડાઈ ગઈ ને? કઈ વાંધો નતો, ખોટા ખોટા ધોંગ કરતી હતી. આ દવા લેવાની બાને હું ઘડીક વાર ને લઈ જાય, દવા લઈ આવીને પ્રેન્ક કરી નાખી એમ ધીરે માથે મૂકવા. હા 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 રોડે પણ રોડે પણ બગડો. કઈ વાંધો નહીં, ધીરેને નથી જવાનું, બે દી પછી જવાનું છે. ડોક્ટરે કીધું બે દી બટા આરામ કરી લે, ધીરેને મજા આવી ગઈ.
ડોક્ટરને આશીર્વાદ આપો કે મારે બે દિન કીધું આરામ
હમ એક તો ડોક્ટરની આશીર્વાદ હતી બટા, પાછું કાલે હતું ઈ ને ઈ જ પોઝિશન થાય.
ઓરામ
આજ નહીં તો કાલ.
કાલ જવાનું ઈ તો જવાનું જ છે.
તું શું આ ખાશો?
તું હવે એક જાતની હારે વહી ગઈ.
હવે તો તારે આવવાની તો એમ જ કે નથી મોકલ્યા ભાઈ, એ નથી મોકલ્યા, એમ જ ફોન કર્યો ને એમ જ કે. તારું શું કેવું?
ફોન જ નહીં કરી દે.
મને એમ જ લાગે ફોન કરી ન દે તો વાંધો ને, આપણે કહીશું ને તો એ ના પાડી દે નથી મોકલી, એ છોકરી ખોટી છે.
હું ખોટી નથી, હું હાચી છું. જેને થયું હોય ને એને ખબર પડે.
હમ તો હવે કેમ સીધું ના પાડી નથી જવું, ઘેરે વહી જવાનું છે બે દી લગન, ડોક્ટરે ના પાડી બે દી ખોપડજો.
મારાને તો તો ગમે ને મા બાપ ભેગું કરે ન ગમે, ગમે તો ખરા ને.
તો હમ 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 હા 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 કઈ વાંધો નહીં ફેમિલી, હાલો ધીરીની વાતો તો પૂરી થાય જ નહીં, હાલે જ રહી છે.
હા ને હા, છોકરી મોટી થઈ તો હારે જાય ને નાની હોય તો હોસ્ટેલ.
પાછા મળીએ ફરીથી નવા વ્લોગ ને નવા વિડીયોમાં. થોડો ઘણો ભૂલાઈ ગયો વ્લોગ બનાવતા કે નહીં, ભૂલાઈ ગયું કે નહીં? તો હાલો હાલો મળીએ પાછા ફરીથી એક નવા બ્લોગ ને નવા વિડીયોમાં. ચાલ ઘણા રો હો કઈડું વહીના ના થઈ જાવ રોદામાં
આજ પૂરું છે.
પૂરું છે ને? હારો હાલો ટાટા કહી દે દેવલી, ટાટા કહી દે દેવલી.
ધીરીને હાજુ થઈ જાય, આપણે માંદા પડી જાય. દેવલી માંદી પડી ગઈ.
દેવલી માંદી પડી ગયા, બે પેસેન્જરને દવાખાને લઈને ગયો તો. ટાટા કહી દે ધીરી.